નમસ્કાર દર્શક મિત્રો. અ, મિત્રો, શેરબજારમાં રેકોર્ડ બ્રેક તેજીની આગેકૂચ રહી છે. સપ્તાહનો પહેલો દિવસ છે. હવે આપણને એમ થાય કે આ હવે સેન્સેક્સ અને નિફટી ઉપરમાં નવા કયા લેવલ બતાવશે, કારણ કે બ્રેક વગરની ગાડી જેમ દોડતી હોય એમ દોડ્યા જ કરે છે અને એશિયાઈ સ્ટોક માર્કેટ અને જેને કહેવાય કે ડાઉ જોન્સ અને બધા માર્કેટોમાં આપણને તેજીનો ટ્રેન્ડ જોવા મળ્યો છે અને એફઆઈઆઈનું બાઇંગ પણ જોવા મળ્યું છે. એટલે હવે સેન્સેક્સ અને નિફટી આગામી ટ્રેડિંગ સેશનમાં કેટલા રેકોર્ડ હાઈ ઉપરમાં બતાવી શકે એ પ્રશ્નનો જવાબ પણ મેળવીશું અને કેટલાક આજે મહત્ત્વના સમાચારો પણ આપણને આ બજાર માટે આવ્યા છે તેના ઉપર પણ નજર કરીશું. તો મિત્રો, ઇન્વેસ્ટિંગ એ ટુ ઝેડમાં આપનું સ્વાગત છે. હું ભરત પંચાલ. મિત્રો, પહેલાં શેર બજારની આજની ચાલ ઉપર નજર કરી લઈએ તો મુંબઈ શેર બજારનો જે સેન્સેક્સ છે એ ચોર્યાસી હજાર છસો ને એકાવનના ઊંચા મથાળે ખુલ્યો. શરૂમાં સામાન્ય ઘટીને ચોર્યાસી હજાર છસો ને સાત થયો. ત્યાંથી ઝડપી ઉછળીને ચોર્યાસી હજાર નવસો ને એંસીની નવી હાઈ બનાવી અને ટ્રેડિંગ સેશનને અંતે ચોર્યાસી હજાર નવસો અઠ્યાવીસ પોઈન્ટ એકસઠ બંધ આવ્યો, જે ત્રણસો ચોર્યાસી પોઈન્ટ ત્રીસનો ઉછાળો દર્શાવે છે. તેવી જ રીતે નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફટી ઇન્ડેક્સ પચીસ હજાર આઠસો ને બોતેરના ઊંચા મથાળે ખુલ્યો. શરૂમાં સામાન્ય ઘટીને પચીસ હજાર આઠસો ને સુડતાલીસ થયો. ત્યાંથી સડસડાટ ઉછળીને પચીસ હજાર નવસો ને છપ્પનની નવી રેકોર્ડ હાઈ બનાવી અને ટ્રેડિંગ સેશનને અંતે પચીસ હજાર નવસો ઓગણચાલીસ પોઈન્ટ શૂન્ય પાંચ બંધ રહ્યો છે, જે એકસો અડતાલીસ પોઈન્ટ દસનો ઉછાળો દર્શાવે છે. મિત્રો, આજે એડવાન્સ ડેકલાઇન રેશિયો પોઝિટિવ હતો. સત્તરસો ને અડસઠ શેર છે એના ભાવ વધીને આવ્યા છે, એક હજાર છાસઠ શેરના ભાવ ઘટીને આવ્યા છે અને સેવન્ટી થ્રી સ્ટોક છે એ અનચેન્જ રહ્યા છે. નિફ્ટી ફિફ્ટીના એડવાન્સ ડેકલાઇન રેશિયોની વાત કરીએ તો નિફ્ટી ફિફ્ટીમાં ચોત્રીસ સ્ટોક એવા છે કે જે વધીને આવ્યા છે અને સોળ સ્ટોક ઘટીને આવ્યા હતા. Fifty two week high low જોઈએ તો એકસો ને છોતેર શેર છે કે વર્ષની ઊંચી સપાટી બતાવી છે અને આડત્રીસ શેર છે એ વર્ષની નીચી સપાટી બતાવી છે. સર્કિટ બ્રેકર જોઈએ તો આજે એકસો ને પંચાવન સ્ટોકમાં અપર સર્કિટ લગાવી હતી અને સિક્સટી સેવન સ્ટોકમાં લોઅર સર્કિટ લાગી હતી. ટોપ ગેઇનર અને ટોપ લૂઝર્સ પર પણ નજર કરી લઈએ તો આજના ટોપ ગેઇનર્સ છે બજાજ ઓટો, મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા, ઓએનજીસી, હીરો મોટો અને S B I life. Top losers top લૂઝર્સમાં છે Eicher motor, I C I C I bank, Divi's lab, Wipro અને ઇન્ડસઇન્ડ બેંક. મિત્રો, આ હતી આજની બજારની ચાલ. હવે જોઈએ કેટલાક મહત્વના સમાચારો. તો મહત્વના સમાચારોમાં આજે જેને કહેવાય કે બજારના તમામ જે સેક્ટર્સ છે એના તમામ ઇન્ડેક્સ, એમાં ખાસ કરીને બેંક નિફ્ટી, એફએમસીજી અને ફાઇનાન્શિયલ સેક્ટરના જે ઇન્ડેક્સ છે એણે નવા શિખર સર કર્યા છે. બીજું, ઇન્ડિયાનો વીઆઈએક્સ જે ઇન્ડેક્સ છે એ પણ આઠ ટકા ઉછળીને આવ્યો છે.
સેક્ટર વાઇઝ વાત કરીએ તો આજે પીએસયુ બેંક એટલે કે સરકારી બેંકો, રિયાલિટી, તેલ, gas, oil, auto, metal, pharma, આ તમામ સેક્ટરના સ્ટોકમાં આપણને નવું બાઇંગ જોવા મળ્યું હતું. મિત્રો, બીજા મહત્વના કેટલાક સમાચાર એ પણ આવ્યા છે કે વોડાફોન આઈડિયાનો શેરનો ભાવ જે નીચે તળિયે પહોંચી ગયો હતો, એમાં એક સમાચાર એ આવ્યા છે કે વોડાફોન આઈડિયાએ નોકિયા, એરિક્સન અને સેમસંગની સાથે ત્રીસ હજાર કરોડની ડીલ પૂરી કરી છે. ફોરજીનો વિસ્તાર અને ફાઇવજી લોન્ચ માટેના ઇક્વિપમેન્ટ માટે ઇક્વિપમેન્ટ સપ્લાય માટે ત્રણ વર્ષનો કરાર કર્યો છે, જેથી વોડાફોન આઈડિયાના શેરમાં આજે અગિયાર ટકાનો ઉછાળો આપણને જોવા મળ્યો હતો. બીજી, રિલાયન્સનો જે બોનસ ઇસ્યુ આવ્યો છે કે એક શેર બોનસ આવવાનો છે, તો રિલાયન્સના કેટલાક પાર્ટલી પેઇડ સ્ટોક છે એમાં કોલ મની ભરવાની જે મુદત આપી હતી એમાં કંપનીએ વધારો કર્યો છે અને સાત ઓક્ટોબર સુધી લઈ ગયા છે. એટલે જે જે શેર હોલ્ડરો પાર્ટલી પેઇડ છે એમને કોલ મની ભરવાનો હોય તો સાતમી ઓક્ટોબર પહેલાં એ ભરી દેજો, તો જ તમને બોનસ શેર મળશે, નહીં તો બોનસ મળશે નહીં. બીજો એક મહત્વનો સમાચાર છે આઇનોક્સ વિન્ડનો. તો આઇનોક્સ વિન્ડમાં બાવીસો કરોડની બેંક ફેસિલિટી એને હાંસલ કરી છે અને એના શેરના ભાવમાં આજે વધુ ત્રણ ટકાનો ઉછાળો આવ્યો છે અને વર્ષની ઊંચી સપાટીએ આજે બંધ રહ્યો છે. રિયલ એસ્ટેટની વાત કરીએ તો રિયલ એસ્ટેટમાં જીએસટી પર ગ્રુપ ઓફ મિનિસ્ટરની પચીસમી સપ્ટેમ્બરે મિટિંગ મળવાની છે. એમાં લેન્ડ ડીલમાં ડેવલપમેન્ટ રાઇટ ટ્રાન્સફર અને જીએસટી રેટના સ્લેબમાં ફેરફાર અંગેની ચર્ચા પણ થવાની છે, જેથી આજે રિયલ એસ્ટેટના જે સ્ટોક છે એમાં આજે સારું એવું નવું બાઇંગ જોવા મળ્યું હતું. એટલે અઢાર ટકાનો પેલો જીએસટી છે જીએસટી છે એમાં થોડો ઘટાડો કરે એવી એક શક્યતા જોવાઈ રહી છે. એના આશાવાદ પાછળ આજે રિયાલિટી સ્ટોકમાં સારું એવું બાઇંગ હતું અને શેરોના ભાવ પણ વધ્યા હતા. બીજો એક મહત્વનો સમાચાર છે કે ભારત અને યુરોપ વચ્ચે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ કે એના પરની જે બેઠક છે એ શરૂ થઈ ગઈ છે. એનું આઉટકમ આવશે તો તેની આવતીકાલે માર્કેટ ઉપર આપણને અસર જોવા મળશે. મિત્રો, એફઆઈઆઈના ફિગર્સ આવ્યા છે કે વીસમી તારીખે એટલે કે શુક્રવારે સપ્તાહને અંતે જ્યારે માર્કેટમાં આપણને મોટો રાઇઝ જોવા મળ્યો હતો અને સેન્સેક્સ અને નિફ્ટીએ એ દિવસે પણ હાઈ લેવલ બતાવ્યા હતા, તો વીસમી સપ્ટેમ્બરે શુક્રવારે એફઆઈઆઈએ ચૌદ હજાર ચોસઠ કરોડનું નેટ બાય કર્યું હતું. જંગી બાય કર્યું છે. આટલી મોટી ફિગર્સ પહેલી વાર આવી છે, ચૌદ હજાર ચોસઠ કરોડનું. અને ડીઆઈઆઈએ ચુમ્માલીસો ને સત્યાવીસ કરોડનું બાય કર્યું હતું. એટલે એક જ દિવસમાં એફઆઈઆઈ અને ડીઆઈના મળી અને ચૌદ ને ચાર અઢાર અઢાર હજાર કરોડથી વધુનું રોકાણ ઇન્ડિયન સ્ટોક માર્કેટમાં આવ્યું છે. એટલે કે આ ફેડ રેટ કટ થયા પછી એફઆઈઆઈનું બાઇંગ શરૂ થયું છે. મિત્રો, હવે આપણને સવાલ થાય કે સેન્સેક્સ અને નિફ્ટી રોજ રેકોર્ડ બ્રેક હાઈ, નવા level, all time high, life time high બતાવી રહ્યું છે, જેને કહેવાય કે જે તેજી છે એ બ્રેક વગરની ગાડી હોય, દોડતી હોય એમ ચાલી રહી છે. તો હવે આપણને એમ થાય કે માર્કેટ ક્યાં અટકશે, ક્યાં પ્રત્યાઘાતી સુધારો આવશે? તો મિત્રો, પ્રત્યાઘાતી જેને કહેવાય કે ઘટાડો આવવાનો સમય પાકી ગયો છે. ઓવરબોટ સિચ્યુએશનમાં માર્કેટ આવી ગયું છે. નો ડાઉટ, માર્કેટ જ્યારે જ્યારે નવા હાઈ બનાવે પછી ઉપરમાં પ્રોફિટ બુકિંગ આવતું જ હોય છે અને એ માર્કેટનો નિયમ છે અપ્સ એન્ડ ડાઉન્સનો. પછી જે માર્કેટની તેજી આગળ વધે તો એ મજબૂત તેજી કહી શકાય કે જેને કહેવાય સ્ટ્રોંગ તેજી કહી શકાય. એટલે મિત્રો, ઉપરમાં આપણે વાત કરીએ તો હવે આગામી સેશનમાં નિફ્ટીમાં પચીસ હજાર નવસો પચાસનું એક લેવલ છે અપસાઇડમાં અને એ તો પચીસ હજાર નવસો પચાસનું લેવલ તો આજે જ ટચ થયું છે અને બીજું એક અપર અપસાઇડમાં લેવલ છે છવ્વીસ હજાર એકસો ને દસનું. એટલે આવતીકાલે કદાચ આ લેવલ ટચ કરે અથવા એની આજુબાજુમાં લેવલ ટચ કરે તેવી શક્યતા જોવાઈ રહી છે. અને ડાઉન સાઈડમાં જ્યારે ધારો કે પ્રત્યાઘાતી ઘટાડો આવે, નરમાઈ આવે, તો ડાઉન સાઈડમાં નિફ્ટીમાં પચીસ હજાર આઠસો અને પચીસ હજાર પાંચસોના લેવલ સુધી જઈ શકે તેવી શક્યતા જોવાઈ રહી છે. મિત્રો, આપણે આ જે વીડિયો બનાવી રહ્યા છીએ તે માત્ર ને માત્ર આપને ઇન્ફોર્મેશન આપવા માટે અને એજ્યુકેશન આપવા માટે છે. આપ જાણો છો તેમ શેરબજારનું રોકાણ છે તે જોખમોને આધીન જ હોય છે. મિત્રો, આ વીડિયો આપને ગમ્યો હોય તો લાઇક્સ કરજો, કમેન્ટ્સ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.